જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. અને આજ તો જો કામકાજ કરી નવરા થઈ ગયા છે વહેલા વહેલા, કારણ કે પડા વારવાના છે. તો આપણે બેસી ગયા છે પડા વારવા. જમનભાઈ જો ખાટલા માથે ચડી ગયા, પડા વાળી વાળીને થાયકા એટલે. અને આપણે બેઠા છે પડા વારવા. તો હાલો આપણે પડા વાળી નાખી. હાલો ગાઈસ, તો જો અમારા ઘરે આજે પણ મીઠું આવ્યો હે રમવા. અને છોકરા આવ્યા હે. અમે પડા વાળી હી. અને જો મીઠું આવ્યો. મીઠું ફરવા આવ્યો હો.
મીઠું મીઠું
બસ બસ ઉભા રહેજો, હમણાં મીઠું બોલશે. મીઠું તો અમારા ઘર ફરવા આવ્યો હો, બોલતો
શરમાઈ જાય છે.
હે મીઠું?
શરમાઈ ગયો કા?
જો બોયલો.
મીઠું મીઠું હજી તો બંધ થાવ
તે સિરાવ્યું મીઠું
પાછો
વળી શરમાઈ ગયો.
બોલ તો ખરા.
શરમાઈ જાય છે.
એ એ
મારો હાથ તો આપતો, મારો હાથ તો આપતો. હવે એનું દે, ખાલી તે દેવાનું. આ લે મન
તો મીઠું ને જો જમનભાઈ હે ને ગુવાર ખવડાવે હે. જો કેમ ડોકી કરે, આમાં જમન ડોકી કરે ને તો પોતે એમ કરે. જો
ગુવાર ખા ગુવાર.
ખાવા મન ખાવા.
ડોકી જો કેમ આવડી આવડી કરે, જમન એમ કરે ને તો પોતે એમ કરે છે. લ્યો પડી ગયો.
જમન એવાયો હે મીઠું.
જો જમન ડોકી કરે ને તો મીઠું જો હમણાં એમ કરશે. મીઠું તું કરતો?
મીઠું ચારો નથી પાડતો, નકર બહુ ચારા પાડે.
જો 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 ચારા પાડે જો.
મીઠું બોલતો સીતારામ સીતારામ.
તે કાયા
લે બોલ સીતારામ સીતારામ.
સીતારામ રે સીતારામ. શરમાઈ ગયો. લે
મીઠું બોલ સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ.
લે બોલ સીતારામ, બોલ સીતારામ.
લે પાડ નહીં.
મીઠું.
હાલો ગાઈસ, તો જો એ અમાર જેઠાણીને એનો મીઠું છે અને એ સિરાવીને આવ્યો હોય ને આપણી ઘોણે જ વાતું ની કરતો હોય ને તો આજે જો ને બારે કાઢ્યો હોય ને તો એ આવ્યો હે અમારા ઘરે રમવા. હંધા છોકરા રમે હે ને એટલા માટે. મીઠું
ઊભી થઈ જા.
મીઠું મીઠું. એમ જાક સ્ટેચ્યુ ઘણો ઊભો જાણે ખોટું પોપટ હોય.
મીઠું બોલ તો,
મીઠું મીઠું
એને તેરીઓને જો
આ વિડીયો બનાવી લીધો તારો, તું બોલ ને હાલ હવે.
મીઠું બોલ. આ ચૂપ રહી જા. હવે મીઠું બોલ, સાલા મીઠું બોલ. મીઠું
અસલ સીન આવી ગયો, હવે બોલ હવે મીઠું. આ
બોલ.
મીઠું ને આપે ત્યાંથી ને તો જ આવે.
તો જો અહીંયા બધા છોકરા પડા વાળે હે ને રમે હે.
ઊભી થઈ જા. કાન બંધ કર ને, એના કઈ કાંઈ મને કાંઈ કઈ જ નહીં. મીઠું મારો પતંગ મને પતંગ
મીઠું
આ જમનભાઈ આપણા મીઠું હમું જોવે હે.
મીઠું
જમન જમને જો ટોપો પહેરી લીધો, કેમ કે મીઠું હે ને માથા માથે બેસી જાય હંધાઈના, એટલે
મીઠું
તો મીઠું જો સાંભળે હે, આંખું પટપટાવે હે.
મીઠું
તો આ મીઠું જો મીઠું મીઠું ગીત બહુ ગમે એટલે જમનભાઈ ફોનમાં વગાડી દીધું એને. દેખાડતો જમન એને.
મીઠું મીઠું દેખાડતો. બાજુમાં લઈ જા, બાજુમાં લઈ જા, ખબર પડે.
મીઠું
ક્યાં?
મીઠું મીઠું. આજે તો પતિ જ મીઠું.
મીઠું. મીઠું.